જામનગર ઉનાળાની કાળઝાળ ગરમીમાં આરોગ્ય વિભાગ હરકતમાં શહેરમાં આવેલા બરફના કારખાનાના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ જામનગર શહેરમાં બરફના કારખાના ઠંડાપીણાના ઉત્પાદકો અને વિક્રેતાના ત્યાં ચેકિંગ ઉનાળામાં આ પ્રકારની કામગીરી સતત કાર્યશીલ રહેશે સફાઈ અને ગુણવત્તા મુદ્દે સૂચનો કરાયા બાઇટ દશરથસિંઘ પરમાર ફૂડ ઓફિસર જામનગર જી જામનગર મહાનગરપાલિકાના કમિશનર સાહેબની સૂચનાથી શહેરમાં વેચાતા ગોલા ગુલ્ફીની નમૂના લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે તદઉપરાંત શહેરની આઈસ ફેક્ટરીઓમાં સતત પાણીમાં ક્લોરિનેશન જળવાય એ માટેની પણ કાર્યવાહી અને તકેદારી ફૂડ શાખા દ્વારા અત્યારે લેવામાં આવી રહી છે શહેરમાં વેચાતા ઠંડા પીણા અને ઉત્પાદકો અને વેચતા કોઈ પણ ડિટેલ શોપમાં એક્સપાયર ડેટેડ નથી વેચાતા કે પછી ઉત્પાદક જગ્યાએ હાઈજિનિક કન્ડિશન મેન્ટેન થાય પાણી પ્રોપર વપરાય બરફ જ્યાં યુઝ થતો હોય એ ક્લોરિનેટેડ બરફ વપરાય એવી ખાસ તકેદારી ફૂડ શાખા દ્વારા રાખવામાં આવે છે અને આ કામગીરી સતત સીઝનને અનુલક્ષીને કરવામાં આવે છે ઉપરાંત લૂઝ વોટર વેચતા ઉત્પાદકોને ત્યાંથી પણ પાણી યોગ્ય રીતે ક્લોરિનેટેડ વાપરીને જ બનાવવામાં આવે છે એનું જે પીવાલાયક પાણી એની પણ તપાસગી અત્યારે કામગીરી ચાલુ જ છે અને સિઝન ને અનુલક્ષીને આ કામગીરી ચાલુ રાખવામાં આવશે